નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદના લુણસાપુર ગામે સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદના લુણસાપુર ગામે સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં મોઢે કપડું બાંધી તલવાર જેવા હથિયાર સાથે આવેલા તસ્કરોએ એક સાથે આઠ મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સૌથી મોટી ચોરીમાં આસિસ્ટન્ટ મેનેજરના મકાનમાં ચોરી થઈ હતી. રોકડ રૂપિયા સહિત સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 11,32,000ની ચોરી થઈ હતી. સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં અન્ય મકાનોમાં પણ તસ્કરોએ ઘરવખરી વેરવિખેર કરી નાખી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ધર્મેશ મહેતા, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.